આઝાદીના અંતિમ દિવસોની કહાની. ઓગણીસો સુડતાલીસનું વર્ષ ભારત માટે ઐતિહાસિક હતું. વર્ષો સુધી ગુલામી ભોગવ્યા બાદ દેશ હવે આઝાદ થવા જતો હતો. પરંતુ આ સ્વતંત્રતા સરળ નહોતી. સાથે સાથે વિભાજનનું દુઃખ અને હિંસાની ભયંકર ઘડીઓ પણ આવી રહી હતી. આ કહાની છે તે જ વેળાની, જ્યારે ભારત અને પાકિસ્તાન અલગ થઈ રહ્યા હતા અને કરોડો લોકો માટે નવું ભવિષ્ય શરૂ થતું હતું. દિલ્હી, ત્રણ જૂન ઓગણીસો સુડતાલીસ. વાઇસરાય હાઉસમાં એક મહત્વની બેઠક ચાલી રહી હતી. રૂમમાં તણાવ હતો. લોર્ડ માઉન્ટબેટન, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, મોહમ્મદ અલી ઝીણા અને અન્ય મોટા નેતાઓ એક જ મેસામાં બેઠા હતા. માઉન્ટબેટને ટેબલ પર એક દસ્તાવેજ મૂક્યો અને કહ્યું, "બ્રિટન નક્કી કરી ચૂક્યું છે, ભારત અને પાકિસ્તાન બે અલગ દેશો હશે." રૂમમાં ગાઢ મૌન છવાઈ ગયું. નહેરુની આંખોમાં ચિંતા હતી, સરદાર પટેલ વિચારમગ્ન હતા અને ઝીણા શાંત પણ દીર્ઘદ્રષ્ટિએ બધું જોતા હતા. આ નિર્ણયનો અર્થ હતો દેશનો વિભાજન. આ સમાચાર જેમ જેમ બહાર ફેલાયા, દેશના અનેક શહેરોમાં બુમરાણ મચી ગયો. એક તરફ થોડા લોકો ખુશ હતા, તો બીજી તરફ દુઃખ અને ગુસ્સો પણ હતો. લાહોર, વીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ. લાહોરના બજારમાં હંમેશા જીવન ધબકતું હતું, પણ આજે ભયનો માહોલ હતો. થોડા જ દિવસો પહેલા અમૃતસર અને કલકત્તામાં હિંસક ટકરાવો થયા હતા. રસ્તાઓ પર અશાંતિ હતી. અચાનક ગલીઓમાં સૂત્રોચ્ચાર શરૂ થયો, "હિન્દુઓ પાકિસ્તાન છોડો, મુસ્લિમો માટે પાકિસ્તાન, હિન્દુઓ માટે હિન્દુસ્તાન." લોકો ગભરાઈને પોતાના ઘરો તરફ દોડવા લાગ્યા. અલી હુસેન, એક સામાન્ય વેપારી, તાત્કાલિક પોતાનો દુકાન બંધ કરી ઘરે દોડી ગયો. પત્ની ફાતિમા ભયથી થરથરી રહી હતી. "અહીંયા આપણે સલામત નથી," અલીએ કહ્યું. પરંતુ પ્રશ્ન હતો, હવે શું કરવું? ક્યાં જવું? કરાચી, ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. કરાચીમાં આનંદ અને ઉત્સાહ છવાયો હતો. હજારો લોકો રસ્તાઓ પર હતા, પાકિસ્તાનના નવા ધ્વજ સાથે ઉત્સવ માની રહ્યા હતા. મોહમ્મદ અલી ઝીણાએ રાષ્ટ્રને સંબોધન કરતા કહ્યું, "આજે તમે એક આઝાદ દેશના નાગરિક બન્યા છો. હવે તમારું ભવિષ્ય તમારા હાથમાં છે." પણ આ ખુશી માત્ર એક તરફ હતી. અન્યત્ર હિંસા ભભૂકી ઉઠી. ટ્રેનો લાશોથી ભરાઈ ગઈ. એક દેશની જન્મવિધિ રક્તસ્નાન સાથે થઈ. દિલ્હી, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. લાલ કિલ્લા તિરંગાના રંગોમાં રંગાઈ ગયું હતું. હજારો લોકો રાહ જોઈ રહ્યા હતા. જ્યારે પંડિત જવાહરલાલ નહેરુએ તિરંગો ફરકાવ્યો, ત્યારે હજારો લોકોની આંખોમાં આંસુ હતા, આનંદના પણ અને વિખૂટા પડવાના દુઃખના પણ. નહેરુએ તેમના પ્રખ્યાત ભાષણમાં કહ્યું, "વર્ષો સુધી ગુલામી ભોગવ્યા બાદ ભારત આજે સ્વતંત્ર થયું છે. આ એક નવો સવાર છે, પણ એક મોટો પડકાર પણ છે." મહાત્મા ગાંધી તે સમયે નવાખલી, બંગાળ ખાતે હતા, જ્યાં હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે હિંસક અથડામણો ચાલી રહી હતી. ગાંધીજી શાંતિ સ્થાપવા માટે ઉપવાસ પર હતા. સ્વતંત્રતાના આ પળે પણ તેમને હિંસાની ચિંતા સતાવી રહી હતી.
અમૃતસર લાહોર સરહદ, અઢાર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. અર્જુનસિંહ અને તેના પરિવાર માટે આ દિવસ અત્યંત દુઃખદાયક હતો. તેઓ લાહોર છોડીને અમૃતસર જવા રવાના થયા હતા. ટ્રેન ભય અને નિરાશાથી ભરેલી હતી. દરેક મુસાફર પોતાનું આખું જીવન પાછળ છોડી અજાણ્યા ભવિષ્ય તરફ જઈ રહ્યો હતો. જેમ જેમ ટ્રેન સરહદની નજીક પહોંચી, હિંસાના નિશાન દેખાઈ રહ્યા હતા. રક્તભૂમિ બનેલી પાટીઓ, લાશોથી ભરેલી ટ્રેનો. વિભાજન માત્ર નકશા પર નહીં, પરંતુ લાખો જિંદગીઓ પર થયો હતો. અંત. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ એ ભારત આઝાદ થયો. ચૌદ ઓગસ્ટે પાકિસ્તાનની રચના થઈ. પણ આઝાદી સાથે દુઃખ અને વિનાશ પણ આવ્યું. કરોડો લોકો ઘરોમાંથી બહાર થવાયા. હજારો લોકો હિંસાનો શિકાર બન્યા. આઝાદી ભલે આવી, પણ તેની કિંમત ખૂબ મોટી હતી. દેશ બે ભાગમાં વહેંચાયો, પણ એ યાદોને કદી ન વહેંચી શક્યો. શું જો તમને આ વાર્તા ગમી હોય તો અમારી યુટ્યુબ ચેનલ School ki Baateને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આવી જ બીજી રોમાંચક વાર્તાઓ સાંભળવા માટે બેલ આઇકન પ્રેસ કરો.